આજ રોજ વડોદરા શહેર કારેલીબાગ વૈદ મંદિરમાં વાળંદ સમાજ, સૈન સમાજ, જેને આખા ભારત વંશમાં સૈન સમાજથી ઓળખાય છે, એ વાળંદ સમાજ 1100 જત લીમ્બાચીયા વાળંદ સમાજ, આ સમાજના તારલાઓ, નવયુગ તારલાઓને ઇનામ વિતરણ રાખેલું છે અને 24મો વિતરણ રાખેલું હતું. અને દરેક સમાજના, વડોદરા જિલ્લાના, વડોદરા તાલુકાના, વડોદરા શહેરના તારલાઓ અહીંયા આવ્યા છે, ઇનામ લીધું છે, ખુશ છે. વાળંદ સમાજમાં આ એક ઉમદા કાર્યક્રમ થાય છે અને સમગ્ર વાળંદ સમાજના વડીલો આવી અને અહીંયા આગળ ઇનામ વિતરણ અને દરેક વાળંદ સમાજના દરેક ઘરેથી ઇનામ લઈ અને એમના બાળકો બી ના હોય તો એમના બાળકોના માટે બી એ ઇનામ લઈ જાય છે અને અમુક કારણથી ના આવી શકાય તો બી લઈ જાય છે. જય હિન્દ, જય ભારત.
એ ભાઈ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
અત્યારે જે ઉત્તીર્ણ થયેલા છે 10થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને, એ લોકોને ઇન્સ્પિરેશન મળે, ભણવામાં પોતાની ધગશ વધે એ હેતુસર 1100 જત લીમ્બાચીયા વાળંદ સમાજ દર વર્ષે છેલ્લા આ 24મો છે, છેલ્લા 24 વર્ષોથી ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરે છે. એ રીતના અમે તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ છીએ અને આ સન્માનમાં અમારો સમાજ અમારી સાથે હોય છે. ઇનામ વિતરણ હોય કે ગમે તેવું કોઈ વસ્તુ, અમે આ સાથે સમૂહ લગ્ન એ પણ દર વર્ષે ઉજવતા હોઈએ છીએ. અને આ કાર્યક્રમના હેતુ એટલા માટે જ હોય છે કે વિદ્યાર્થીઓને આગળ ભણવાની ધગશ અને ઉત્કંઠા વધે એ હેતુસર આવા કાર્યક્રમો અમે હંમેશા કરતા હોઈએ છીએ અને એમાં અપૂર્વ સફળતા પ્રાપ્ત કરીએ છીએ. સમાજ દ્વારા જ છે, અમે સમાજથી જ છે અને સમાજ વડે જ ગુજરાત છે.
કયો સમાજ છે અને શું આપનો પરિચય?
યોગેશ સાહેબ સાનપુરિયા, મહામંત્રી, લીંબચ સેવા સમાજ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.